અમદાવાદમાં આજે છસો ચૌદ વર્ષ પછી નગરદેવી માં ભદ્રકાળી નગરયાત્રાએ નીકળ્યા છે, ત્યારે વહેલી સવારથી જ માતાની રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. નગરયાત્રા ત્રણ દરવાજા, Manek Chowk, Ahmedabad Municipal Corporation office, Khamasa road, Jamalpur Jagannath મંદિર, ગાયકવાડ હવેલી, સાબરમતી રિવરફ્રન્ટ, મહાલક્ષ્મી મંદિર, લાલ દરવાજા, વસંત ચોક, વીજળીઘરથી બપોરે બાર પિસ્તાલીસ વાગ્યે બહુચર માતા મંદિર ભદ્ર પરિસર પહોંચી હતી. ઢોલ, નગારા, શરણાઈ, ધજા અને ખુલ્લી જીપ તેમજ વાહનો સાથે નગરજનો રથ સાથે જોડાયા હતા. નગરયાત્રામાં અનેક અખાડાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. રથયાત્રા નિમિત્તે મંદિર પરિસરમાં હોમ હવન અને મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શહેરના ભાવિકોએ રથયાત્રાનો લાભ લીધો હતો. શરીફ ઘાંચી, અમદાવાદ, અસ્મિતા.
જી, આજરોજ સૌથી પ્રથમ વખત નગરદેવી ભદ્રકાળી માતાજીની રથયાત્રા અમદાવાદમાંથી નીકળેલ છે. એમાં આખા છ કિલોમીટર જે રૂટ વિસ્તાર છે એમાં પોલીસના અધિકારી અને કર્મચારી મળીને આઠસોથી વધારે સ્ટાફ તૈનાત છે. એની સાથે સાથે હોમગાર્ડના ચારસો કર્મચારી તૈનાત છે. આખા જે રૂટ છે એમાં સીસીટીવી તેમજ બોડી વોર્ન કેમેરાથી સતત મોનિટરિંગ થઈ રહી છે અને આખા જે રૂટ છે એમાં બેરિકેડિંગની સાથે સાથે આપણે પોલીસમાં પ્લેન કપડામાં પોલીસ, મહિલા પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ તૈનાત છે. અત્યારે જે રથયાત્રા છે એ પરત ફરીને મંદિર તરફ જઈ રહી છે અને પોલીસ દ્વારા સમગ્ર રૂટ ઉપર બંદોબસ્ત તૈનાત છે.